જૈન સંઘના તપસ્વીઓનો પારણોત્સવ ઉજવાયો છે. શ્રી સ્થાનકવાસી જૈન સંઘ શાસ્ત્રીપોળના પ્રમુખ મનોજ કોઠારીએ જણાવ્યું હતું કે અજરામર સંપ્રદાયના પરમ પૂજ્ય જરણાબાઈ મહાસતીજીની નિશ્રામાં આજે શાસ્ત્રીપોળ ઉપાશ્રય ખાતે ધામધૂમપૂર્વક તપસ્વીઓના પારણાનો કાર્યક્રમ યોજાયો છે. વધુમાં સ્થાનિક વાસીઓ જૈન અગ્રણી મનોજભાઈ ફોફરિયાએ જણાવ્યું છે કે આજે સંઘના ભાઈ અને બહેનોએ ઉગ્ર તપશ્ચર્યા કરી છે. 81 ઉપવાસ, 51 ઉપવાસ તથા 37 ઉપવાસ તથા 8થી 16 ઉપવાસના 30 તપસ્વીઓના પારણા થયા છે. તે દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે સ્થાનકવાસી જૈનોના પારણા છઠના દિવસે હોય ત્યારે સાવંતવર સરીક.
શાસ્ત્રીપોળ જૈન સંઘની અંદર પર્યુષણ મહાપર્વનો માહોલ અત્યંત સુંદર અને ઉલ્લાસભેર પરિપૂર્ણ થયો. આજે તમામ તપસ્વીઓના પારણાનો દિન અને જે દિવસે સૌથી મોટી તપશ્ચર્યા 81 ઉપવાસ, 51 ઉપવાસ, 16 31 ઉપવાસ, 16 ઉપવાસ, 10 ઉપવાસ, 8 ઉપવાસ સહિત નાની મોટી 150 તપશ્ચર્યા શ્રી સંઘની અંદર થઈ, જે એક રેકોર્ડરૂપ ઘટના છે. સંવત્સરી મહાપર્વને મિચ્છામી દુક્કડમના હાર્દને અરસ પરસ બધાએ એકબીજા એકબીજાનું મિચ્છામી દુક્કડમ કરી સાયંકાલનું પ્રતિક્રમણ પરિપૂર્ણ કરી અને ત્યારબાદ આજે પારણા થયા અને પારણા પછી બધા છૂટા થયા. આ આખા માહોલને પરિપૂર્ણ અને ઉત્સાહભેર કરવા માટે થઈને શ્રી સંઘના ટ્રસ્ટીઓ, પ્રમુખ, કારોબારી સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી, જે કદાચ શાસ્ત્રીપોળ સ્થાનકવાસી જૈન સંઘની અંદર રેકોર્ડરૂપ ઘટના ઘટી છે.
જય જિનેન્દ્ર. બરોડા શહેરમાં શ્રી સ્થાનકવાસી જૈન સંઘ શાસ્ત્રીપોળનું આજે સંવત્સરી પછી તપસ્વીના પારણા હતા. તે તપસ્વીના પારણા ખૂબ જ સારી રીતે ઉજવાણા છે અને સંઘમાં સારી રીતે બહુ જ મોટી મોટી તપસ્યા થઈ છે. તેમાં એક 81 ઉપવાસ એક છે, 51 ઉપવાસ ત્રણ છે અને બીજી નાની 16 ઉપવાસ એક છે અને બીજા 8થી 10 ઉપવાસના ઘણા બધા તપસ્વીઓ છે અને દરેકને સાતા સારી છે. અને બરોડા ખાતે સ્થાનકવાસી જૈન સંઘ શાસ્ત્રીપોળનું આ સુવર્ણ ચોમાસું કહી શકાય એવું છે. અજરામર સંપ્રદાયના પરમ પૂજ્ય ગુરુમણિયારી ઝરણાબાઈ મહાસતીની પ્રેરણાથી દરેકને શુભ સાતા રહી છે અને દરેકે મોટી મોટી તપસ્યાઓ કરેલી છે. એના માટે સંઘ તેમનો આભારી છે. જય જિનેન્દ્ર.